સાબરકાંઠા હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે ગામની ફરતે ભાદરવા સુદ ચૌદસના ધારાવાડી કરવામાં આવી હતી. Story report by Jitendra Solanki, Sabarkantha.
નમસ્કાર. આજે ભાદરવા સુદ ચૌદસ તખતગઢ ગામે ધારાવાડીનું આયોજન કરવામાં આવેલ છે. વર્ષો જૂની અમારી આ ગામની જ્યારે સ્થાપના થઈ ત્યારની આ વર્ષોની પરંપરા રહી છે કે ભાદરવા સુદ ચૌદસના દિવસે અમે સૌ ગ્રામજનો ભેગા થઈ અને ગામને ફરતે ધારાવાડી દઈએ છીએ, જેમાં સૂતરનો દોરો અને ટોઠા ઉડાડવામાં આવે છે અને દૂધના છાંટણા નાખવામાં આવે છે તથા હનુમાનજી મંદિરે સૌ અબાલ બાળ વૃદ્ધો મહિલાઓ સૌ ભેગા થઈને હનુમાનજીને પ્રાર્થના કરવામાં આવે છે. આ ગામની સુખાકારીની પ્રાર્થના, ગામના ઢોર ઢાંખરને પણ તંદુરસ્તી રહે, ગામમાં કોઈને બીમારી ના આવે તેના માટે આરોગ્યલક્ષી પ્રાર્થના કરવામાં આવે છે. અને ગામની આ વર્ષોની પરંપરા અત્યારે પણ આ યુવાનો અને વડીલોના આશીર્વાદથી આ જાળવવામાં આવે છે. અને વધુ આપણે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય આ ગામના લોકોને તેના માટે આ આયોજન કરવામાં દર વર્ષે આયોજન થાય છે.